હસદેવ જંગલના વૃક્ષો કાપતા આદિવાસી યુવાનો દ્વારા વિરોધ કરી પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છત્તીસગઢના હસદેવ જંગલની જમીનમાંથી કોલસો કાઢવા ઝાડ કપાઈ રહ્યા છે. દુર્લભ ઔષધીય વનસ્પતિઓ નાશ કરવામાં આવે છે, જેને લઈને અંકલેશ્વરના યુવાનો દ્વારા એમ વિરોધ પ્રદર્શન કરતા અંકલેશ્વરથી દેવમોગરા સુધી પદયાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રા આજરોજ નેત્રંગ બિરસા ચોક ખાતે પહોંચી હતી. છત્તીસગઢના હસદેવ જંગલની જમીનમાંથી કોલસો કાઢવા ઝાડ કપાઈ રહ્યા છે. દુર્લભ ઔષધીય વનસ્પતિઓનો નાશ થઈ રહ્યો છે. પ્રાણી પક્ષીઓ પર શિકારીઓનો ખતરો વધી રહ્યો છે, જે પર્યાવરણના સંતુલન માટે ભારે સંકટ સમાન છે. પર્યાવરણના વિનાશથી અકલ્પનીય મહામારી ઊભી થઈ શકે છે. હસદેવ જંગલમાં કોઈ થઈ રહેલ અંધાધૂંધ વિનાશકાર પ્રવૃત્તિ ઉપર રોક લગાવવા, પ્રકૃતિને બચાવવા ત્યાંના સ્થાનિક આદિવાસી સમુદાય દ્વારા દિવસ રાત વિરોધ કરતા તેમની ધરપકડો થઈ રહી છે. હજારો વર્ષોથી જંગલમાં વસવાટ કરનાર આદિવાસી સમુદાયના ગામને ગામ ઉજાગર થઈ રહ્યા છે. પર્યાવરણના સંતુલન માટે માનવ જીવન સહિત સમસ્ત જીવજંતુ, પશુ, પક્ષી, વનસ્પતિ, ઔષધિ વગેરેનું અસ્તિત્વ જળવાઈ રહે તે જરૂરી છે. તે માટે હસદેવ જંગલમાં થઈ રહેલ માનવસર્જિત વિનાશકારી પ્રવૃત્તિ પર તત્કાલ રોક લાગે તે વર્તમાન સમયની મુખ્ય માંગ છે, જેને લઈ અંકલેશ્વરના વિનય વસાવા અને તેમની ટીમ દ્વારા ગત તારીખ 9 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વરથી દેવમોગરા સુધીની પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે યાત્રા નેત્રંગ ખાતે આવી પહોંચતા નેત્રંગ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરી બિરસા મુંડા ચોક ખાતે બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી બેનરો સાથે નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.